એ ગિરનાર જાવું છે, કેટલા રૂપિયા લેવો? બે માણસી.
50 રૂપિયા આપી દેજો બેન.
50 રૂપિયા થોડા હોય, હાલતી નો થાય, આમ 30 જ દેવા છે.
હા, તો ગિરનારનો રસ્તો ભર્યો છે ને, હાલતા થઈ જાઓ.
હું બોલ્યો તું જોજો, જમાદારની હોવ છું, ધ્યાન રાખજે.
હવે 30 રૂપિયા નથી દઈ શકતા તો તમે તો ગમે એવા હોય, તમે લુખા લાગો હો મને તો.
લુખા કોને કહેશો વાંદરા? મગજ વગરના, એક ઝાપડ ભેગીનો રિક્ષામાં બેહાડી દે. હવે જવા દે ને, જ્યાં હોય ત્યાં બાતતી જ હોય. તમે શાંતિ રાખો, નકર તમને રિક્ષામાં બેહાડી દે. એક તો ઘરે તમારી માં અને અહીંયા તમે. એ હા, પણ હારું હાલો તો બીજી રિક્ષા તો ગોતી. જાવું છે તો આ જ રિક્ષામાં. જો હમણાં લુખાને સીધી નો ન કરવી, જોવો તમે. પણ હવે ઈ તને નો બેહારે. નો બેસાડે તમને કરું પોલીસને ફોન, આ ગેરકાયદેસર રીતે વર્તે છે.
ના ના બેન, હવે તમારે 30 રૂપિયા નથી દેવા, હાલો તમને મફતમાં મૂકતા આવું.
જોયું ને, કરી દીધો ને સીધી નો. બહુ બરાબર થતો તાર રંભા છે ને નથી ખબર. હા ભાઈ હારું, આ રિક્ષામાં બે. એટલે રાયડો કોને નાખો તમે? અરે મજાક કરું છું, બે બે રિક્ષામાં બે. હે ભાઈ, તમે હાસીન પોલીસ થી બી ગયા?
પોલીસ કરતા તો તારી પત્ની માથા ભારે છે.
તમને તો ટેવ લાગે મારી જેમ સાંભળવાની.
હા, મારે ઈ ઘરે રહ્યું માથા ભારે બૈરું.
કઈ હું આવ્યું ને હાસવી બહુ અઘરી.
અમે તો કાંઈક એટલે જ રિક્ષા હાકી.
હાલો, સાંભળ્યું કે દિવસનું તો તમે રિક્ષા હાકો, પણ તમે હાંજે ક્યાં જાઓ?
હાંજે તો વાંધો ન આવે, ખાઈ પીને હુઈ જવાનું હોય એટલે.
મારી તો હાંજે હક નથી લેવા દેતી, નીંદરમાં બક બક કરતી જ હોય. હું બે વાતો કરો છો? હાલો ને હવે, કે તમારે રિક્ષા હાંકવી છે? ના ના, હાલો હાલો, આવું જ છું.